Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. પધારો. તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે. નહીં ધોઈને રેડી થઈ ગયો છું. દીયાબત્તી કરી લીધી ભગવાનની, માતાજીની. Urvashiba પાણી ગરમ કરશે, નાવાની તૈયારી. તો ધીમે ધીમે ઠંડી ઓછી થઈ રહી છે. થઈ નહીં ગયું તમારે પાણી? કેટલી વાર છે?
આ લાકડો બને એટલે આટલે સુધી.
આ તો શાન હરગી રહે પાણી, શાન હરગી રહે, શાન થઈ રહે, શાન નહીં રહો. તમે લહેર દ્વારકા નહીં શું આપણે બે ધોળકા જઈએ. ચલ પપ્પા જોડે, પપ્પા જોડે ધોળકા જઈએ. બહાર તો કોક આવ્યું છે.
કાકી ચોકલેટો આલો, ચોકલેટો આલો.
હા, કોણ આવ્યું? ઊંધા પગે એ જો પાસ પગમાં મટી ગયું ગુડિયા.
એ બધા ઉતાર વીડિયો રમ એ સૌ વાંતા પાછો તને ના જાણે જો ડેટકું ડેટકું આ ડેટકું જો.
શો
શાળાની બદલી થઈ જાય.
ચાચી તો ના વાજ્યો હશે. ચાચી તો ના વાજ્યો હશે. ચોટ્યો આવ્યો ભાઈ ટોપી રમાય રે.
હા, તું દોડું ભૂલ પડે કે એટલે પણ મમ્મી ના આવે આવે કારણ કે તું તો ભૂલ પડે ના આવે શીખર.
તાન તો ગુડિયા તો પડી જાય દફમ કરતી.
લાઈટ ચાલુ.
કરી મુએ.
ગુડિયા તાર લાઈટ છે? લાઈટ છે તારે?
અરે આઈ આ એ લાઈટ તો
આમાં તો આમાં તો જતી રહી છે તાર.
જાતી રીતે તાત.
આમાં તો લાઈટ જતી રહી.
હા, ભલે લઈ મોકલી. હા છે.
જતા રહ્યા દાદો તો નોકરી
એ મોકલી દી દાદા નહીં ઓનલાઈન.
આદિપુર જતા રહ્યા. તને ના લઈ ગયા?
દાદા તો ઢીંગલો લાવે છે.
ગુડિયા ના લઈ ગયા તાર દાદો?
અને તારા પપ્પા જતા નોકરી?
એમ એ દાદા, તમાર ફોન લાવું ફોન.
હાય હાય, ફોને લાવજે પણ ફોન જોવા આલ્યું નહીં.
તાન
ફોન.
દાદી તો નહીં હાલતો નહીં, મમ્મી દાદીને તો માર.
એટલી બધો ફોન નહીં આવતો કુડિયા.
પાછું હું દાદાને કહું.
હા, દાદા કરે પણ દાદો માર દાદો બોલ.
મારું નહીં. એ તો બોલું નહીં તો ચોક્કસ ખબર.
ચોકલેટ ખવડાવો.
ચોકલેટ ખાવ, ચોકલેટ ખવડાવ. મેં કીધું બોલું તાર.
તો ગાઈસ, અમારા ઘરે આ તો જમવાનું લેટ થઈ ગયું છે, સાડા આઠ થઈ ગયા.
પાણી જ ખાવાનું.
ખાવું છે, ભૂખ લાગી છે. હું પાણી ખાવાનું, પાણી બાણી નહીં.
પાણી રોટલો.
મમ્મી આ લઈને જોઈશે, ખાવાની તૈયારી થઈ રહી છે. થઈ ગયું કે ના થયું? હજુ કેટલી વાર છે? લાવડો થઈ ગયો તો ખાવું છું, ખાઈ લઈએ તાનાડો.
બધું બહાર કાઢી નાખ્યું.
મમ્મી તો મને કીધું કૂતરોના હારો થાય એવો છે. કૂતરોના હારો ના કહેવાય, એનો હારો કહેવાય. ના કોઈ રસ. છાસ મસાલો, મસાલા છાસ.
કોની વાત કરું?
હે,
છા છાસમાં નાખી દેવાનો, ચમચી ચમચીથી ખાઈ લેવા.
બાજરીનો ટોકરો.
છાસમાં નાખીને ખાવા.
બરોબર. સાસ લઈ ગયો પેલો મારો પોણી લઈ ગયો છે.
લઈ તો જો.
વાટમાં એમાં વાટકામ કહું કહો થાળી લેતા હેઠ વાટકો થાળી જે આ લઈ જા મારો થાળી.
અરે થાળી માં વાટકા નહીં લે.
હા, વાટકો જે હોય, વાટકો કયો જે કયો એમ. હવે તાન ખાઈ લઈએ, જે થોડું ઘણું ખાવું હોય ડાયટિંગ કરી લઈએ. ખાવાનું તો ખાઈ લીધું છે. મમ્મીને તો ફોન આવે, ફોનમાં વાતો કરે છે.
હા,
હું તો ખાઈ લીધું. આ લઈ તો હાડા બધું
તો તો વળી હા હારું હેડો જોઈએ એ એવું હોય તો હારું કા.
પર ઓરિજિનલ જતો રહ્યો.
હારું હારું હોતું નહીં તો તારી ઈ હોય તો વળી સૌથી હારું.
પાછો બે હોશ કરીને લઈ ગયેલી. કોને મારી?
ઓ ઓ પેલો હું છે બે શેકબા આ ગજબા બે બરોબર
પેલીએ મારી. છે એટલા વખતે એક ને એક ઠોકી હારા. આ બકવાસ સિરિયલો કોણ જોતું હોય?
ઈ હા પછી
એ બકવાસ સિરિયલો જોવાય જ ના. ના ઉર્વશી કોઈ
હારું વાંધો નહીં.
હા તારો ભોડા માઈને લઈ દો હે. પેલો વગર માર્યા વગર બેહોશ થઈ જાય તો મારેલા તો હું હુનો થઈ જાય. ફોટો મોકલવાનું કીધું, સારું મોકલી દો.
લગાઈએ છીએ, બધું લગાઈએ છીએ.
જે પણ મારો ફોટો માંગે ને એક જ ચીપકાવવામાં આવશે.
બતાવો, નજદીક તો આવો.
ये वाला
એટલા હાઈ હું ઝૂમ કરું.
एक ही फोटो चिपकाऊंगी मैं खाली.
વન્સ મોર ચીપકાય કી આ ઝૂમ થઈ ગયું. શું આ લીધા? હા બરાબર, ડ્રેસ વાળો, અનારકલી વાળો.
એ કે રે મોકલા બીજા પેલા લાલ ટોપાનું
બીજા કોઈ નહીં, બીજા બધા પેલા મારા ફોનમાં.
થઈ ગયું, થઈ ગયું, જોઈ લીધો.
અમે એક જ મુકા.
સર મારામાં સ સારો ફોટો. મારા ફોન લેતા આવજો.
અરે રાધે પણ તારા સાંજે ને ખાવાનું બોલે અચ્છા ખાવાનું એ તો ખાઈ એટલો શાળ વાળો
કશું નહીં ખાવું.
અમે બધો ખાઈ રહ્યો. મારો ફોન બહાર પડ્યો છે ચાટલી પર, એના પર હોટસ્પોટ ચાલુ છે મારો.
પેલો ફોટો મોકલવા જાય મૂકી દઈશ, મોકલતો નહીં.
મારા પાડે છે ને તો જો ગાઈસ, મારા મમ્મી સિરિયલ જોવે છે ને તેમ કતીક હું કહું તો બહુ કાંઈ થઈ જશે હમણાં. મમ્મી ખીજે છે હો, હમણાં સિરિયલ જોવા માંડી તો ડિસ્ટર્બ કરીને તો એમાં હું જોવું હોય મમ્મી?
જોવાનું પેલો ગમંડી બહુ હતો ને, માર માર કરતા તો પેલો આ મારા બાપડો લઈ ગયો કમ તો એમ પતિ ના સવા દો. આ મને હજી પતિ નહીં સોરી એ થઈ જાય પોંડો વાળસ પેલા મોડે પાડ્યા હોત તો હારો મરું હોયથી મારી માં ટોકા બોકા ભાગ્યા હોત તો.
ગાઈસ હોય તો પથારીઓ થઈ રહી છે, ઊંઘવાની તૈયારી થઈ રહી છે.
એ કા પિતા.
આ બાજુ મોબાઈલ ફેદાય છે, મોબાઈલ જોઉં છું. મારો ફોન આ ફોનમાં બ્લોગ ઉતારું છું આઈફોન ફિફ્ટીનમાં. મારા વાઈફનો આઈફોન આપ્યો છે હું એ. ઉર્વશીબા, શું કરો છો?
તો પલાળી મેલી સવાય જોજો, બરાબર.
હવે રાતના બાર વાગે ધોકાર પર તોણું
હું તો ધોઈ
ખાવા બાર નહીં, તોણું ને ધોઈ જ રાખ.
જોઈ ક્યાં
ખા, આપણે બધું ખાધું ખાધું કે તે ખાધું.
ખાજુ ખાજુ ખાજુ
પેલા પછી કે ખવડા નાખવાનું નાખા તો થોડું એ શરીર થાય, એ બધું મને કહેતા હોય ફોનમાં.
ખાધું. गाइस, हमारी मम्मी थोड़ी स्क्रू ढीला है, ज्यादा ध्यान मत दीजिए।
આપણે જે હોય ખાઈએ છીએ ને તો બસ, સારું ના બન્યું નહીં ખાવાનું.
અહીં તો ભાઈ મા દીકરીનો ઝઘડો ચાલી રહ્યો છે.
ફોન પ્રસાદ શું માયો મળશે ને, માયો મળે ને તાન ખબર પડે.
તો ગાઈઝ, હું તો ઊંઘ્યો છું હમણાં. મારા પથારી થઈ ગઈ છે, જાતે ઊંઘીને આમ પથારી કરી દીધી છે. પેલો તો તો સિરિયલ જોવું છે, રોનક તો સિરિયલ જોવે છે. હું એક ઊંઘી ગયો છું, મને ઊંઘ આવે છે. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. તો આજના vlog ને એન્ડ કરી દઈએ. તો ઊંઘ આવે છે, સુઈ જાઉં. મારો પિક્ચર જોતો તો ઊંઘ આવે છે. Good night. ભાગી ગયા. ચલો તાર બસ આજના vlogમાં આજનું. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. મારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.